રામ રામ ખેડૂત ભાઈઓ, હું છું આપનો મિત્ર અશોક સોલંકી, હરિકૃપા એગ્રો સેન્ટર કેશોદ. તો આજે આપણે વાત કરવાની છે મગફળીની સૌથી બેસ્ટ ફાલફૂલની દવા કઈ ને સારા ઉત્પાદન લેવા માટે વીઘે ચાલીસથી મણથી લઈ અને એથી વધારે ઉત્પાદન લેવા માટે કઈ દવા વાપરવી અને શું માવજત કરવી. તો એ પહેલાં આપણે એક વાત કરવાની છે પિયત વિશે. તો અત્યારે વરસાદ અત્યારે છે નહીં, તો મગફળી અત્યારે ચાલીસથી લઈ અને પચાસ સાઠ દિવસની મગફળી થઈ છે, તો પિયત આપવું ખાસ કરીને જરૂરી છે. તો મગફળીને અત્યારે સુકાવા દેવી નહીં. જે ચાલીસ દિવસની છે કે પચાસ દિવસની છે એમાં ફૂલ લાગે છે, સૂયા બેસે છે અને સાઠ દિવસની મગફળીની અંદર દોડવાની શરૂઆત, બંધારણ ચાલુ થઈ ગયું છે. તો એની અંદર અત્યારે પિયત આપવું ખાસ કરીને જરૂરી છે. જેમ તમે પિયત આપતા હોય એમ મગફળીની અંદર કોઈ ફુવારા પદ્ધતિથી પિયત આપતા હોય, કોઈ રેડ પિયત આપતા હોય, એ રીતે પિયત આપવું જરૂરી છે. તો હવે આપણે વાત કરશું ફાલ ફૂલની દવા વિશે. તો પહેલી આપણે એવી ફાલ ફૂલની દવા લેશું સુદર્શન કંપનીનું નોવા. તો નોવાની અંદર જો ટેકનિકલની વાત કરીએ તો હેમોનોબ્રાસિલેટ ઝીરો પોઈન્ટ ઝીરો ચાર ટકા આવે, પછી ફોલિક એસિડ પાંચ ટકા આવે અને કાર્બોક્સિલિક એસિડ પાંચ ટકા આવે. આ દવાનો ડોઝ આપણે પંદર એમએલનો છે, બરોબર. અને વાનસ્પતિક વૃદ્ધિ અત્યારે વધારે હોય એને કંટ્રોલ કરવા માટે ખૂબ જ સારા એવા પરિણામ છે. તો આની અંદર આપણે આનો ડોઝની વાત કરીએ તો પંદર એમએલ તો છે જ, પણ આને જો વધારે તમારે માંડવીને બ્રેક કરાવવી હોય ને વધારે રોકી દેવી હોય તો વીસ એમએલ સુધી તમે પણ આના ડોઝ લઈ શકો છો, બરાબર. અને આ પછીની વાત કરીએ તો કલ્ટાર સિજન્ટા કંપનીનો પેક્રોબોટાઝોલ ત્રેવીસ ટકા, આનો જો આપણે ડોઝ વાત કરીએ તો પાંચ એમએલનો છે, પણ વાનસ્પતિક વૃદ્ધિ વધારે હોય અને તમારે વધારે કંટ્રોલ કરવી હોય વૃદ્ધિને નિયંત્રણ, તો આનો દસ એમએલ સુધી તમે એનો ઉપયોગ કરી શકો છો. પછી પ્રેક્લોબુટાઝોલ ચાલીસ ટકા સ્ટર્લિંગ કંપનીનું ગેજેટ આવે, બરાબર. આનો એમ પાંચ એમએલનો ડોઝ છે. આ પાંચ એમએલમાં ખૂબ સારા એવા પરિણામ મળશે. અને પછી વાત કરીએ તો સુમિટોમો કંપનીનું ટબોલી પેક્લોબુટાઝોલ ચાલીસ ટકા આમાં પણ આવે છે. પછી વિદ્યુત, આ સુમિટોમો કંપનીનું પેક્લોબુટાઝોલ ચાલીસ ટકા આવે છે. આના ડોઝની વાત કરીએ તો પણ પાંચ એમએલનો ડોઝ છે અને આ પાંચ એમએલમાં ખૂબ જ એવા સારા પરિણામ મળશે, વાનસ્પતિક વૃદ્ધિ અટકાવી દેશે અને ફૂટ પણ કરાવશે. અને હવે પછીની વાત કરવાની છે ગોદરેજ કંપનીનું ડબલ. આની અંદર હેમોનોબ્રાસિલેટ ઝીરો પોઈન્ટ ઝીરો ચાર ટકા આવે છે. આનો ડોઝ પંદર એમએલનો છે પર પંપે સોળ લીટરનો. હવે આની વાત કરીએ જો વધારે વાનસ્પતિક વૃદ્ધિ હોય તો તમારે આનો વીસ એમએલ સુધી ડોઝ કરો તો કંઈ પણ વાંધો નથી, બરાબર, અને સારા એવા પરિણામ મળશે. હવે આ બધી વસ્તુ તો આપણે વાપરી છે મગફળીની અંદર, બરાબર. સૂયા પણ આપણે ફોડી નાખ્યા છે, ફ્લાવરિંગ પણ સારું લીધું છે, તો એમાં સારા ઉત્પાદન મળવા કે વધારે ઉત્પાદન મળી જવું જરૂરી નથી. એને મગફળીની અંદર પૂરતો ખોરાક પણ આપવો જરૂરી છે. સૂયા તો ફૂટી ગયા છે, બરાબર, પણ એમાંથી સૂયામાંથી દોડવા બનાવવા માટે મગફળીને ખોરાકની જરૂર પડે છે. તો ખોરાકની અંદર જો પહેલા ડોઝમાં આપણે ઝીરો બાવન સોત્રીસ ફર્ટિલાઇઝર વોટર સોલ્યુબલ ખાતર વાપરવું જરૂરી છે. તો ઝીરો બાવન સોત્રીસ તો વાત કરીએ તો ઝીરો બાવન સોત્રીમાં બાવન ટકા ફોસ્ફરસ અને સોત્રીસ ટકા પોટાશ આવે છે. એક પણ ખૂબ સારા પરિણામ મળે છે. એને એનાથી પણ તમને સૂયા અને ફૂલમાં વધારો જોવા મળશે અને ખોરાક પણ મળી રહેશે મગફળીને. ને બીજા ડોઝની જો વાત કરીએ તો ફ્લાવરિંગની દવા સાથે તમારે ઝીરો ઝીરો પચાસ, જેમાં પચાસ ટકા પોટાશ પ્લસ સત્તર પોઈન્ટ પાંચ ટકા સલ્ફર આવે છે, એનો પણ સારા એવા પરિણામ છે. અને સલ્ફર એક મગફળીની અંદર ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે છે. અને એના સાથે વીસ ટકા બોરોન બોરોન વીસ ટકા વાપરવું. એનાથી બોરોનનો ડોઝ જો આપણે વીસથી પચીસ ગ્રામ રાખવાનો છે અને એના ડોઝમાં આપણે ઓગાળતા સમય થોડુંક પાણી ગરમ આંગળી હતું રાખી અને ઓગાળો તો ખૂબ સારી રીતે ઓગળી જશે અને વ્યવસ્થિત ઓગળી અને દવા સાથે મિક્સ થઈ જશે. તો બોરોન છે એ એક કેલ્શિયમનું શોષણ કરે છે મગફળીની અંદર. તો કેલ્શિયમથી મગફળીની ક્વોલિટી સારી થાય, સાઇઝ સારી થાય અને દાણો ભરાવદાર અને તેલની ટકાવારી વધારે આવે છે. તો આનાથી તમને ઉત્પાદનમાં ખૂબ એવા સારા ઉતારા મળશે અને સારું ઉત્પાદન થશે. તો હવે આપણે વાત કરીએ તો બે ડોઝ તો આપણે કર્યા, પણ જો અમુક ખેડૂત ભાઈઓને વધારે વાનસ્પતિક વૃદ્ધિ હોય અને ફ્લાવરિંગ ઓછું થયું હોય તો એને મગફળી જોઈ અને ત્રીજા ડોઝની જરૂર પડે તો ત્રીજો ડોઝ કોઈ પણ ફાલની દવા નથી કરવો જોઈએ, બરાબર. ને જો અત્યારે માર્કેટની અંદર તો ઘણી બધી ફાલની દવા આવે, અલગ અલગ દવા આપે છે. આ લઈ જાઓ તો આનાથી ફાલ લાગી જાય છે, આ લઈ જાઓ, આ કંપનીની આપું, આ કંપનીની, કોઈ પણ સારી કંપનીની દવા વાપરવી જરૂરી છે. પાંચ દસ રૂપિયાને પંપે ગણતરી કરતા નહીં, મોંઘી પડશે પણ પરિણામ સારા મળશે, બરાબર. એટલે સારી દવા વાપરવી. અને હવે વાત કરીએ તો ખેડૂતો અત્યારે હજી આંતરખેડ ચાલુ રાખી છે, બરોબર. મગફળી અત્યારે પિસ્તાલીસથી પચાસ દિવસની થઈ, એમાં આંતરખેડ કરવી નહીં. આંતરખેડ હવે તમે ચાલુ રાખશો તો તમારા સૂયા, બરાબર, એ નીકળી જશે જમીનથી બહાર, તો એ પાછા બેસશે નહીં અને સુકાઈ જશે, બીબેડ થઈ જશે તો. એટલે આંતરખેડ હવે કરવી નહીં. અને જો પાણીની જ આપણે પહેલાં પણ વાત કરી અને અત્યારે છેલ્લે પણ વાત કરી દઉં કે મગફળીની અંદર અત્યારે પાણી આપવું ખાસ જરૂરી છે. અત્યારે ઘણા ખેડૂતોનું કહેવાનું એવું હોય છે કે પાણી આપશું તો મગફળીનો વૃદ્ધિ વધી જાય અને વહેલે સડી જાય, બરાબર છે એ વાત તમારી. પણ જો તમે અત્યારે ફ્લાવરિંગ સ્ટેજે જો પાણી નહીં આપો તો તમારા ફૂલ સુકાઈ જશે, સૂયા છે એ સુકાઈ જશે અને પછી સૂયા બેસવાના નથી. અને જે મગફળી સાઠ દિવસની કે પંચાવન દિવસની થઈ છે એમાં દોડવાનું બંધારણ થવાનું ચાલુ થઈ ગયું છે.
બરાબર, એ પણ તમારે સુકાવા માંડશે, બરાબર. તો ફરીથી એ દોડવો મોટો નહીં થઈ શકે, એની દોડવાની સાઇઝ નાની રહી જશે. એટલે ખાસ કરી અને પાણી આપવું જરૂરી છે. જો કોઈ પણ ભાઈઓને વિડીયામાં સમજાણું ન હોય તો ડિસ્ક્રિપ્શનમાં આપણો નંબર આપેલો છે, એમાં આપણો કોન્ટેક્ટ કરવો. અને Harikrupa agro centre Keshod Mangrol road ઉપર જે આવેલો છે ત્યાં આવી અને તમે મુલાકાત કરો તો તમને પણ સચોટ માર્ગદર્શન આપવામાં આવશે. અને જરૂર જણાય કોઈ એવા ખેડૂત ભાઈઓ હોય એને જરૂર જણાય તો એને ખેતરે અમે વિઝિટ પણ કરી આપશું, ટાઈમ મળશે તો, બરાબર. અને આપણી ચેનલમાં ઘણો સમયથી હોય અને ને લાઇક અને સબસ્ક્રાઈબ ન કર્યા હોય એને વિડીયાને સબસ્ક્રાઈબ કરી દેવા, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, વિડીયોને લાઇક કરી દેવો અને ઘંટડીનું બટન દબાવી દેવું, જેથી નવા નવા વિડીયો આપને મળતા રહે. જય દ્વારકાધીશ.